હલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. કેમ છો બધાય? અમારે જો બે ભાઈ છે ને લાલા ભગવાનને નવડાવવાની તૈયારી કરે છે, તો મેં કીધું હાલો હું અહીંયા આવું નવડાવવા, નકર તમે તો કેવી રીતે નવડાવશો કાંઈ નક્કી નહીં.
માસીન ઘરે જાય, માસીન ઘરે જાય.
તો એ નવરાવા રહ્યા તો એને હાથે નવરાવતા, હા હું તો હતી નહીં, તો ખાંડ અને હળદર એવું નાખીને આખી તપેલી ભરીને આવ્યા. જો અત્યારે તો એ તો પાછું મેં ઓલું કરાવ્યું છે. હવે હું પાછી મેં તો હાલો હું નવડાવી દઉં.
આ જૂના કપડા ફેંકી દેવાના નહીં હો.
તો હવે હું નવડાવી દઉં છું કાના ભગવાનને.
મમ્મી જેવો નવા નવા કપડા પહેરે.
હા હા જુઓ એ નવરાવે છે લાલા ભગવાનને, હળદરનું પાણીથી નવડાવ્યા છે લાલા ભગવાનને.
ઈશુન ઘરે જવાનું. હા મમ્મી, ઈશુ ના ઘરે.
અને હવે હું નવરાવા રહું છું. કેમ કરશું લાલા ભગવાનને?
અલા ડૂચો કરવું પડશે.
બસ હા, એ ફૂલ ફૂલ ઓલું કરો કર હાલો.
ફૂલ ફૂલ નાખવાનું નથી, ડૂસો કર.
હા એમ કર, હાલો નવડાવો.
પાણી તો નાખ્યું જ ને. વાહ,
ઠંડી લાગે છે, ફટાફટ.
મામા મારવાનું. હાલે હાલે ફટાફટ.
હા બે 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 હાલો તું કર નાખ તારા કાનાને તો.
આ
યાર એ એમ ન હોય, એ કઈ ડૂસો જેમ ન ઘહી નાખવાનો હોય બિચારા લાલા ભગવાનને.
સંથી
રહી રહીને પાછો શંખ લઈ આવ્યો, શંખથી નવરાવે છે. જો રહી રહીને પાછો શંખ લઈ આવ્યો છે, શંખથી નવરાવે છે બે ભાઈ.
ભાગો તો જાતો નથી.
પાછી એકને નહીં બે ને પાછું જોવે નવરાવા, શું કરવું? જોવો નવરાવે, હળદરના પાણીએ નવરાવ્યા, હવે ચોખા પાણીએ નવરાવી દીધા.
હમ
હવે તું લાલા ભગવાનને નવરા, મને નથી કરવા દેતા. હવે એના હાથે હવ બે ભાઈ કાના ના, હવે તમે કરી નાખો, એ હું ક્યારેક કરીશ હવે બીજી વાર.
આલ્યો વાળ
બસ હવે હવે બસ બસ હવે હાલો આમાં રાખી ગયો બધું ફૂલ ને બૂલ.
કાના ને કાના નહીં રાખતું.
હા હવે એ નવડાવી નહીં નહીં ઓલું લઈ લે.
હવે ઊભા, હવે નવડાવ.
આખા ડૂબી ગયા કાને. હા હવે તું ઓલું પાણી લઈ લે ને, હવે ટાઈટ ડ્રાય છે લાલા ભગવાનને. બસ હવે
હું ફોટો મારી
પછી પોતું માર મીત, તું પેલા રૂમાલ લઈ લે રુદ્રા.
હાલો હાલ ઉમર ઉભો રે. હા
આમ જો તો આ છોકરાઓ ટાઢીને આવશે. હાવ કાના ભગવાનને ટાઈટ વાય છે, બસ રૂમાલ લઈ લે.
ગાઈસ, કાના નાઈ લીધા છે. હવે આપણે એને કપડાં પહેરાવી દઈશી. સૌથી પહેલા જો અમારા કાના ભગવાનના કપડાં, પછી ટોપી હે, આ નાના કાના ભગવાનના કપડાં, નાની ટોપી, પછી આ હાર હે, આ સેન્ટ, પછી ઓલો આ દાંતિયો હે, પછી આ વાળ હે, દાંતીઓ. તો હવે આપણે બધાને તૈયાર કરી લેছি. હાલો.
બે ભાઈ કાના ભગવાન નવરાઈ દીધા છે. જુઓ તૈયાર થઈ થઈ ગયા ને પછી તૈયાર કરીને બતાવ્યા છે. જુઓ બે ભાઈએ.
જો
હા સારું હાલો, હવે તમે નવડાઈ નાખ્યા, હવે હું છે ને કામ કરવા જાઉં છું.
હમ પપ્પુ દીદી,
હવે લાલ શું હા પછી કહી દેજો પપ્પુ દીદીને.
પપ્પુ દીદી કહેતા હું કાના નવ લઈ લીધા હમણાં. હું કહેતા હું
જોઈ લે આ કેવાય ભાગ્યો છે કે કાના ભગવાનને નવરાઈ દીધા એમ પપ્પુ દીદીને કહેતો આવું. હવે જોઈ કેવાય ગયો છે. સારું હાલો, હું છે ને હવે કામે બેસી જાઉં છું. મારે તો કામ હવે આ બધુંય મૂકી દેજો તમારી રીતે, બરોબર? સારું હાલો, હું જાઉં છું કામે બેસી જાઉં. વીડિયો તો ઉતાર્યો છે, હવે શોર્ટ વીડિયો તો હરખો થાય તો થાય, પછી બનાવીશ. હવે શોર્ટ વીડિયો બનાવીને બતાવીશ. હવે એટલા થોડા પેન્ડલ બાકી છે ને રાબી આવી ગઈ છે.
ગુડ morning.
Good morning. તમે બોલશો કઈ? જો મોઢામાં ભર્યું છે એટલે એ તો કઈ બોલી નહીં શકે. આમ જો આંખો કેવી રીતે કરીએ.
હવે આપણે માછલીને ખાવાનું દઈ દઈએ. પપ્પુ દીદી, પપ્પુ દીદી લોટા.
સારું નથી.
હા, જો દઈ દીધું છે. હમણાં માછલી ખાવા માંડશે. ખાઈ ખાઈ ખાઈ. તો માછલી ખાવાનું દઈ દીધું. હવે જો ખાવા માંડી છે.
અમારે જો ડાયસું નાખવાનું કામ ચાલુ છે. જો ડાયસું નાખે છે, બતાવો તો. જો આ ડાયસું નાખે છે. અને છોકરાઓ તો વયા ગયા નીચે, સૈણા ખાતા હતા બેઠા બેઠા. હે ક્યાં છો? અંદર છો? ઠેકાલો રુદ્ર અંદર છે, ડાયસું નાખે. અને હું છે ને તમારા પેન્ડલ પૂરા થઈ ગયા ને તો હું બીજા સેટનું કટિંગ કરું છું. જો આમાં આવડો આવડો મોટો મોટો ડાયમંડ છે, જુઓ કવડો કવડો ડાયમંડ છે. આમાં કલરિંગ ડાયમંડ બતાવી છે. આ રોલ કાઢી નાખું અને પછી હું આનું કટિંગ કરવા માંડું. અત્યારે અમારે બીજા સેટ આવ્યા છે તો હું પછી બતાવીશ તમને, કાલે બતાવીશ, આજે તો નહીં બતાવું, કાલ કાલના વિડીયોમાં આવશે. જો આ અમે સેટ બનાવશું ને એનું. અત્યારે ડાયસું ચાલુ છે ને, આજ સેટ નહીં બને, આજ તો મારે કટિંગ જ કરવાનું છે આ રોલનું. જો રોલ કાઢી નાખ્યો છે, જો આવી રીતે બધે પાથરી દઉં. જો આમ કરીને આ સાઈડમાં પાથરી દીધો, જો, અને આ સાઈડમાં પાથરી દીધો. જુઓ ઢગલો કરી નાખ્યો અને હવે હું પછી કટિંગ કરીશ. અહીંયા લાઈન આમ લાંબી કરીશ અને અહીંયા હું કટિંગ કરીશ.
બોલો તો ખરા.
જો કટિંગ કરું છું આટલું, અહીં કાંઈ કે બતાવો, અહીં આવતું રહેવાનું. જો આ કટિંગ આટલું કર્યું છે અને આ મોટા ડાયમંડનું કટિંગ કરું છું. જો આવી રીતે આ કટિંગ કરવાનું. જો આ કટિંગ કરવા માપવાનું, પછી આવી રીતે કાપી નાખવાનું.
આવી રીતે અમે કટિંગ કરી હી, માપી માપીને, મશીન બસીન નથી, માપી માપીને કટિંગ કરી છે, મશીન નથી. બાર ગણવાય પડે અમારે, બાર નહીં એકવી અને ત્રેવી, ત્રેવી કટિંગ છે. પાછા મને ભૂલ. જો હું આવી રીતે રોલ કાઢ્યા અને હવે આ કટિંગ કરું છું. મોઢા પાસે ન હાવ બતાવવાનું હોય. જો મેં આ બધે ડાયમંડ કાઢી નાખ્યો છે આ બધો, અને હવે હું છે ને જો આ કટિંગ કરું છું. જો આવી રીતે કટિંગ પાથરીને કટિંગ કરવાનું. જો આટલું કટિંગ કર્યું છે, જો આટલું કટિંગ કર્યું છે, અને હવે જો આમ કટિંગ કરવાનું તમને બતાવું છું કટિંગ. જો આવી રીતે આમ કટિંગ કરવાનું. કટિંગ કરતી ક્યારેય નથી બતાવ્યું ને એટલે તમને એ બતાવી દો આજે. આવી રીતે કટિંગ કરવાનું, કટિંગ ગણતું જવાનું. ચોવીસ થયા છે, ચોવીસ ને આ પચીસ, આવી રીતે કટિંગ કરવાનું છે. અને આમાં આવડું આ ભરી દીધું છે. જો આવી રીતે ભરવાનું. આ નવી ડાઈસ છે અમારી. સારું હાલો તો હું કટિંગ કરવા માંડું હવે.
હાલો ગાઈસ, ખાવા. મારો દીકરો
હાલા ભગવાનને આપી દીધું છે એમ તો કે.
લાલા ભગવાનને આપી દીધું છે શાક, ખીચડી.
હા, અમે બધા બેસી ગયા છીએ. હા,
મિતાનો તો ઉતાર.
ના એને નથી લેવો, નહીં એને નથી લેવો. એ તો એને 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 વીડિયો નથી આવું ને એટલે એને અમે નથી લેતા. અમે શોર્ટ વીડિયો મૂક્યો ને તો એમાં અમે નથી લીધો અને આમાં નથી લીધો. મીત નથી દેખાતો હો તમ તારે. ટોસ ને એ ઓલે મમરી આવે ને એ ખાવાની મજા આવે. જો ને મેં હવે ગુરુવારની દી લીધી હતી, જો આ એ મમરી છે. કા રુદ્રા, મજા આવે ને રુદ્રા? હે? અને આમ જો અમારે આ ક્યાં ટીંગાઈ છે, જો અહીંયા ઠેઠા પાળી ઉપર, મીત પાળી ઉપર ચડે.
ત્યારે તો અહીંયા મમ્મી, અહીંયા અહીંયા મમ્મી,
નથી દેખાતી રાબિયા, વહી ગઈ છે અંદર.
ત્યારે તો અહીંયા પણ
અમારા ડાયસું નાખવા બેઠેલા છે, જુઓ ડાયસું નાખે છે. હા, ઓરેથી લીધું જુઓ,
મમ્મી રે ને
હજી ડાયસું નખાય નહીં રે. અને હું હવે આ બેને ધમારી આવું.
મને મારવા.
મીતને નાવું છે એ કે મારે હાથે નાઈ નાખું, આ કે મારે હાથે નાઈ નાખું, તો આ કે મારે હાથે નાઈ નાખું.
એ મીત મીત
તો એને આમ જઈને ધોતાય ને આવડતું ને એને હાથે નાવું છે. હે મિત? કે આમ જોવો કે જુઓ એ કેવી રીતે આળોટે છે ને આમાં એને હાથે નાવું. હવે શું કરવાનું? હાથે નાવા દેવાનું? ધોતા તો આવડતું ને હાથે નાવું છે. એટલે એ રુદ્રો રુદ્રો, હા છે અમારે કબૂતર બિચારો છે ને, તમને દર દરરોજ બતાવું છું. અમારે કબૂતર એકલું પડી ગયું. આમ જુઓ કેવું બેઠું છે, એકલું જ પડી ગયું. ઓલું કબૂતર છે ને ક્યાં ગયું ને કઈ ખબર નહીં. જુઓ હા, એકલું પડી ગયું છે બિચારું કબૂતર. કમિત કબૂતર એકલું પડી ગયું ને. અને રાબિયા જો બારે ઊભી છે કે રાબિયા છે કે બારે? હા, હું જો ઓલા ટોસ વાળો નહીં આવ્યા છે, રાબિયા નથી.
મારે ખાવા.
ને ધમારી દઉં. જો જો ઓલો ત્યાં સડ્યો અમારે. હવે હાલો તો નવરાઈ નાખું બે ને. હવે હું એ ભગવાન મને છે ને ઓઠે ઓલો શું કહેવાય અહીં ઓઠે બરો.
જો કેવી રીતે જોવે. જો મારે કટિંગ કરવાનું એટલું કર્યું છે ને, કટિંગ કરવાનું પડ્યું રહ્યું છે. અને અહીં જો ડાયસુ હજી તો નાખે જ છે. અને અમારે છે ને જવાનું છે બારે. તો આ વિડીયો અહીંયા સુધી જ તે. વિડીયો જો તમને કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરજો કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલનો બ્લોગ મસ્ત આવશે. અમે ક્યાં જઈએ છીએ એ તમે કાલના બ્લોગમાં જોજો, તમને જોવા મળશે. હા હા તો પાડો. હા હા, મોઢામાં ફાંકી પડે ને એટલે બોલશે તો નહીં. તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, એમ બ્લોગ મસ્ત આવશે કાલનો. તો સારું હાલો, બસ વિડીયો પસંદ આવે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. મારા દાંત કાઢે છે જો, હું બોલું ને તો એ જો ફાંકી બનાવે છે. અને અમે જઈએ છીએ બારે, જો એ ત્યારથી બેઠા છે. અને આ મિત જો મારે લાલા ભગવાનને લઈને આમ બતાવ તો મિત, લાલા ભગવાનને લઈને બેઠો આ ઊભો છે.
નાઈ લીધા, નાઈ લીધા કાના, નાઈ લીધા.
અમે જવાના છે બારે, ક્યાં જવાના છે તમે વિડીયોમાં જોજો. હા ના એ લીધા અને તમે વિડીયોમાં જોજો, અમે જવાના છે બારે.
પેલા કાના નાઈ લીધા પછી
હા, પેલા કાના ભગવાન નાઈ લીધા, પછી મિતને ઈ નાયા કા. હા, અમે જઈએ છીએ બારે. નહીં મિત, ક્યાં જઈ એ તમે કે ધ્યાન ઓલું શું કહેવાય વિડીયોમાં જોજો એમ કહેવાનું.
બે દ્વારકા, નાની દ્વારકા, નાની દ્વારકા.
હું એટલે.